રાજકારણનો ભરતી મેળો. હા, તમે બરોબર સાંભળ્યું, રાજકારણનો ભરતી મેળો અત્યારે ફૂલ જોશમાં ચાલી રહ્યો છે રાજકારણ. નમસ્કાર મિત્રો, હું છું ઘનશ્યામ પટેલ, આપ જોઈ રહ્યા છો ફેસબુક માધ્યમથી. હાલ અત્યારે ગુજરાતમાં તમે ક્યારેય નહીં સાંભળ્યું એવા મેળા ચાલુ થયા છે. ગરીબ કલ્યાણ મેળો સાંભળ્યો છે, પછી ડોક્યુમેન્ટ સુધારક મેળો સાંભળ્યો, સુકન્યા યોજના મેળો સાંભળ્યો છે, વાલી દીકરીના ફોર્મ વિતરણ યોજનાનો મેળો સાંભળ્યો છે, પછી આવાસના મકાન દેવાના હોય તો એના ફોર્મ વિતરણનો મેળો સાંભળ્યો છે. અત્યારે ગુજરાતમાં માત્ર ને માત્ર ચાલી રહ્યો છે રાજકારણનો ભરતી મેળો. હા, તમે બરોબર સાંભળ્યું, રાજકારણનો ભરતી મેળો અત્યારે ફૂલ જોશમાં ચાલી રહ્યો છે. રાજકારણનો ભરતી મેળો કોઈ પણ પક્ષના હોય એનો ભાવ નક્કી કરી અને હાલ ગુજરાત ગાંધીનગર તાત્કાલિક ભરતી કરવામાં આવશે અને યોગ્ય પદ આપવામાં આવશે, યોગ્ય તમને વળતરે પણ મળશે. તાત્કાલિક પહોંચી જાઓ ગુજરાત. હાલ અત્યારે ચાલુ થઈ ગયો છે ગુજરાતનો એક રાજકારણી ભરતી મેળો.